Welcome to Dream K B C G K. એકવાર ફરીથી સ્વાગત છે તમારું Dream K B C G K YouTube channel પર. આજે આ વિડીયોની અંદર નરસિંહ મહેતા વિશે પચાસ પ્રશ્ન લઈને આવ્યું છું. અમારો આ વીડિયો તમને સારો લાગે છે, નોલેજેબલ લાગે છે, હેલ્પફુલ લાગે છે તો વિડીયોનો લાઇક કરવાના, તમારા ફેસબુક અને વોટ્સઅપના સ્ટડી ગ્રુપમાં અને શેર કરવાના. અને અમારી ચેનલ પર તમે નવા છો, હજુ સુધી તમે તમારી મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો, તમને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે, તો જલ્દીથી અમારી મારી આ channel Dream K B C G K YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હવે ચાલો શરૂ કરીએ છીએ. નરસિંહ મહેતા, ગુજરાતી ભાષાના આદિકવિ. ક્વેશ્ચન નંબર વન, નરસિંહ મહેતાનો જન્મ ક્યાં થયો હતો? નરસિંહ મહેતાનો જન્મ ક્યાં થયો હતો? અહીંયા ચાર ઓપ્શન છે, અગર તમને ખબર હોય તો જલ્દીથી આનો આન્સર કમેન્ટમાં બતાવી દો મિત્રો. તો આનો ઉત્તર છે તળાજા. તો ભાવનગર જિલ્લાના તળાજા ગામમાં થયો હતો નરસિંહ મહેતાનો જન્મ, ગુજરાતી ભાષાના આદિકવિ. Question number two, very very important question છે. નરસિંહ મહેતા કયા સમયગાળામાં થઈ ગયા છે? નરસિંહ મહેતા કયા સમયગાળામાં થઈ ગયા છે? તો આનો ઉત્તર છે ઓપ્શન એ, પંદરમી સદી. તો પંદરમી સદીમાં ના સમયગાળામાં નરસિંહ મહેતાનો કાર્યકાળ માનવામાં આવે છે. Question number three, very very important question છે. આનો આન્સર તમને ખબર હોવો જોઈએ. નરસિંહ મહેતાને કોણે આદિકવિ તરીકે બિરદાવ્યા છે? તો નરસિંહ મહેતાને આદિકવિ કોણે બિરદાવ્યા છે? અહીંયા ચાર ઓપ્શન છે. Option A Gandhiji, B Munshi Kanaiyalal Munshi, C Veer Narmad, D Premanand. જો તમને ખબર હોય તો જલ્દીથી આનો આન્સર કમેન્ટ બોક્સમાં બતાવી દો. તો આનો ઉત્તર છે ઓપ્શન સી નર્મદ. તો નર્મદે નરસિંહ મહેતાને આદિકવિ કહ્યા છે. Question number four, very very important question છે. નરસિંહ નરસિંહ મહેતાનું પ્રિય છંદ કયું છે? નરસિંહ મહેતાનું પ્રિય છંદ કયું છે? તો નરસિંહ મહેતાનો પ્રિય છંદ કયો છે? તો આનો ઉત્તર છે ઓપ્શન ડી ઝૂલણા. તો ઝૂલણા છે નરસિંહ મહેતાનો પ્રિય છંદ. ક્વેશ્ચન નંબર ફાઇવ, વૈષ્ણવ જન તો તેને રે કહીએ ભજન કોણે રચ્યું છે? જે મહાત્મા ગાંધીનું પ્રિય ભજન છે વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે તો મન અભિમાન ના આવે રે. પણ રચનાકાર છે option C Narsinh Mehta. Question number six, વૈષ્ણવજન તો તેને રે કહીએ ભજન ગાંધીજીને કયા કારણે પ્રિય હતું? તો આનો ઉત્તર છે ઓપ્શન સી, તેમાં સત્ય અને અહિંસાના ગુણોનું વર્ણન છે. એમાં સત્ય અને અહિંસાના અને સાધુ પુરુષોના ગુણોનું પણ વર્ણન છે. નંબર સેવન, નરસિંહ મહેતાના જીવન પર આધારિત કયું પ્રસિદ્ધ નાટક રચાયું છે? નરસિંહ મહેતાના જીવન પર આધારિત કયું પ્રસિદ્ધ નાટક રચાયું છે?
તો इसका ઉત્તર ઓપ્શન બી ભક્ત નરસિંહ મહેતા. તો નરસિંહ મહેતાના જીવન પર આધારિત ગુજરાતની પહેલી ફિલ્મ ભક્ત નરસિંહ મહેતા, નરસિંહ મહેતા પર પહેલી ફિલ્મ પર બની હતી. ક્વેશ્ચન નંબર એટ, નરસિંહ મહેતાની કૃતિઓ કયા નામથી પ્રસિદ્ધ છે? નરસિંહ મહેતાની કૃતિઓ કયા નામથી પ્રસિદ્ધ છે? તો આનો ઉત્તર છે ઓપ્શન સી નરસિંહ મહેતાના પ્રભાતિયા. તો નરસિંહ મહેતાના પ્રભાતિયાના નામથી પ્રસિદ્ધ છે. નંબર નાઇન, હુંડી એટલે શું? તો ઓપ્શન બી નાણાંની લેવડ દેવડ માટેનો પત્ર. નાણાંની લેવડ દેવડ માટેનો પત્ર એને હુંડી કહેવાય. નંબર ટેન, જાગને જાહુ જાદવા શ્રી કૃષ્ણ ગોવાળિયા. જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા પદ કોણે રચ્યું છે? તો આનો ઉત્તર ઓપ્શન સી નરસિંહ મહેતાએ રચ્યું છે. નંબર ઇલેવન, નરસિંહ મહેતાની પુત્રીનું નામ શું હતું? નરસિંહ મહેતાની દીકરીનું નામ શું હતું? તો આનો ઉત્તર છે ઓપ્શન સી કુંવરબાઈ. તો કુંવર કુંવરબાઈની દીકરી હતી સુમિત્રા, સોરી શર્મિષ્ઠા, અને એની દીકરી હતી તાના રીરી. નંબર ટ્વેલ્વ, નરસિંહ મહેતાએ પોતાના જીવનમાં કયા મુખ્ય પ્રસંગો પર કાવ્યો રચ્યા છે? તો इसका ઉત્તર ઓપ્શન સી પુત્રી કુંવરબાઈના લગ્ન અને મોસાળ ઉપર, મામેરું, કુંવરબાઈનું મામેરું પર કાવ્ય રચ્યું છે. નંબર થર્ટીન, નરસિંહ મહેતાની કૃતિઓમાં કયા રસની પ્રધાનતા જોવા મળે છે? તો આનો ઉત્તર છે ઓપ્શન સી ભક્તિ રસ જોવા મળે છે. નંબર ફોર્ટીન, નરસિંહ મહેતાના જીવન પર બનેલી ગુજરાતી ફિલ્મનું નામ શું હતું? તો इसका ઉત્તર ઓપ્શન ડી ભક્ત નરસિંહ મહેતા. તો ગુજરાતી ભાષાની પહેલી ફિલ્મ હતી ભક્ત નરસિંહ મહેતા. નંબર ફિફ્ટીન, નરસિંહ મહેતાએ કોને પોતાનું ભક્ત ગણાવ્યું હતું? નરસિંહ મહેતા કયા ભગવાનના ભક્ત હતા? તો આનો ઉત્તર છે ઓપ્શન સી શ્રી કૃષ્ણના. નંબર સિક્સટીન, જળકમળ છાંડી જાને બાળા સ્વામી અમારો જાગશે પદ કોણે લખ્યું છે? જળકમળ છાંડી જાને બાળા સ્વામી અમારો જાગશે, જાગશે તને મારશે મને બાળ હત્યા લાગશે. આ કોણે ગાયું છે? તો નરસિંહ મહેતાનું છે. નંબર સેવન્ટીન, નરસિંહ મહેતાને પ્રેમ લક્ષણા ભક્તિના આદિ કવિ તરીકે કોણે ઓળખાવ્યા છે? નરસિંહ મહેતાને પ્રેમ લક્ષણા ભક્તિના આદિ કવિ તરીકે કોણે ઓળખાવ્યા છે? તો આનો ઉત્તર option A Kanaiyalal Munshi. Number eighteen, Narsinh મહેતાનું કયું પદ હરિજન આશ્રમની પ્રાર્થનામાં ગવાતું હતું? નરસિંહ મહેતાનું કયું પદ હરિજન આશ્રમની પ્રાર્થનામાં ગવાતું હતું? તો આનો ઉત્તર છે ઓપ્શન એ વૈષ્ણવ જન તો તેને રે કહીએ, મહાત્મા ગાંધીમાં દ્વારા. ક્વેશ્ચન નંબર નાઇન્ટીન, નરસિંહ મહેતાનું નામ કયા સ્થળ સાથે વિશેષ સંકળાયેલું છે? તો આનો ઉત્તર છે ઓપ્શન ડી, જુનાગઢ. તો નરસિંહ મહેતાનો જન્મ ભાવનગર જિલ્લાના તળાજા તળાજામાં થયો હતો અને એમનો જે કર્મભૂમિ છે જુનાગઢ છે. નાનપણમાં તેમના માતા પિતાનું અવસાન થઈ ગયું હતું, દુઃખદ દુઃખદ અવસાન, બહુ નાની ઉંમરે, એટલે તે એમના ભાઈ ભાભીને ત્યાં રહેતા હતા. નંબર ટ્વેન્ટી, જુનાગઢમાં રહેતા હતા. નરસિંહ મહેતાની કઈ કૃતિ વ્રજ વ્રજ ભાષામાં લખાયેલી છે? તો આનો ઉત્તર છે ઓપ્શન બી, શામળ શાહનો વિવાહ, વ્રજ ભાષામાં લખાયેલી છે. નંબર ટ્વેન્ટી વન, આખા અખિલ બ્રહ્માંડમાં અખિલ બ્રહ્માંડમાં આખા અખિલ અહીંયા પે અખિલ બ્રહ્માંડમાં પદમાં નરસિંહ મહેતાએ કોની ભક્તિનું વર્ણન કર્યું છે? અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હતી હરિ જૂજવા જૂજવા રૂપ. લખવામાં મિસ્ટેક થઈ ગઈ છે, એ માટે ક્ષમા ચાહીએ છીએ. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ. અહીંયા આનો આન્સર છે ઓપ્શન બી, શ્રી કૃષ્ણ. આમના મોટા ભાગના ભજનો ભગવાન શ્રી કૃષ્ણ માટે જ છે. નરસિંહ મહેતાએ પોતાના કાવ્યોમાં કોને સંત તરીકે ગણાવ્યા છે? નરસિંહ મહેતાએ પોતાના કાવ્યોમાં કોને સંત તરીકે ગણાવ્યા છે? તો इसका ઓપ્શન એ, ભક્તોને. નરસિંહ મહેતાનું જીવન ચરિત્ર કોણે લખ્યું છે? તો આનો ઓપ્શન છે ઓપ્શન સી, પ્રેમાનંદ. પ્રેમાનંદે લખ્યું છે નરસિંહ મહેતાનું જીવન ચરિત્ર. નંબર ટ્વેન્ટી ફોર, ભોળી રે ભર ભરવાડન ભોળી ભોળી રે ભલ ભરવાડન હરીને વેચવાને હાલી રે. આ પદ છે, બહુ પ્રસિદ્ધ ભજન છે ગુજરાતી ભાષાનું, ભોળી રે ભરવાડણ. આ પદ રચિતા કોણ છે? તો નરસિંહ મહેતા છે. નંબર ટ્વેન્ટી ફાઈવ, નરસિંહ મહેતાના શામળ શાહનો વિવાહમાં કયા દેવતાનો ઉલ્લેખ છે? તો આનો ઉત્તર છે ઓપ્શન બી, શ્રી કૃષ્ણનો ઉલ્લેખ ઉલ્લેખ છે. નંબર ટ્વેન્ટી સિક્સ, નરસિંહ મહેતાના મોસાળુ પ્રસંગમાં કોણે મદદ કરી હોવાનું મનાય છે? તો આના ઉત્તર છે ઓપ્શન બી, શ્રી કૃષ્ણે. ટ્વેન્ટી સેવન, નરસિંહ મહેતાએ કોને હરિજન ગણાવ્યા છે? તો ઓપ્શન એ, હરિને ભજનારને હરિજન ગણાવ્યા છે. નંબર ટ્વેન્ટી એટ, નરસિંહ મહેતાની કૃતિઓને કયા નામે ઓળખવામાં આવે છે? તો આનો ઉત્તર ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ, પદો, ભજનો, કાવ્યો, ઉર્મી કાવ્યો. નંબર ટ્વેન્ટી નાઇન, હુંડી સ્વીકારી કૃતિમાં કોણે હુંડી સ્વીકારી હોવાનું વર્ણન છે? એ મારી હુંડી સ્વીકારો મહારાજ રે શ્યામળા ગીરધારી. આ જે હુંડી છે નરસિંહ મહેતાની ગુજરાતી ભાષામાં બહુ જ પ્રસિદ્ધ છે. ઘેર ઘેર અને પ્રસંગો પ્રસંગોમાં આને ગાવામાં આવે છે. સ્કૂલો, શાળાઓમાં, કોલેજોમાં બધી આ વારંવાર આપણે તમે ગુજરાતી હોય તો સાંભળી જ હોય. બહુ નરસિંહ મહેતાના બધા ભજનો બહુ જ પ્રસિદ્ધ અને ભણવામાં કે તમે કોઈ પણ વ્યક્તિ ગુજરાતી ભાષા ભણે તો એમના નરસિંહ મહેતા વિશે એકના એક કાવ્ય તો ભજન તો એમનું આવે જ છે. તો ગુજરાતી ભાષામાં સૌથી પ્રસિદ્ધ અને સૌથી પહેલાં કવિ છે નરસિંહ મહેતા.
નંબર ઇસકા આનો ઉત્તર છે ભગવાન શ્રી કૃષ્ણ. હુંડી છેલ્લે ભગવાન શ્રી કૃષ્ણ પોતે નરસિંહ મહેતાની હુંડી સ્વીકારે છે. ક્વેશ્ચન નંબર થર્ટી, પ્રભાતિયા એટલે શું? તો આનો ઉત્તર છે ઓપ્શન એ, સવારે ગવાતા ભજનો એટલે પ્રભાતિયા. ગુજરાતમાં સવારે ગવાતા ભજનોને પ્રભાતિયા કહેવામાં આવે છે. નંબર થર્ટી વન, નરસિંહ મહેતાની કૃતિઓમાં કયા મુખ્ય દેવતાનું વર્ણન છે? તો છે ઓપ્શન બી, વિષ્ણુ. ભગવાન વિષ્ણુ, ભગવાન શ્રી કૃષ્ણ નું વર્ણન છે. નંબર થર્ટી ટુ, નરસિંહ મહેતાએ પોતાના કાવ્યોમાં કયા સામાજિક મૂલ્યો પર ભાર મૂક્યો છે? તો આનો ઉત્તર છે ઓપ્શન એ, સત્ય, અહિંસા અને કરુણા. નંબર થર્ટી થ્રી, નરસિંહ મહેતાના જીવન પર બનેલી ફિલ્મમાં કોણે મુખ્ય ભૂમિકા નિભાવી હતી? તો આનો ઉત્તર છે ઓપ્શન એ, પ્રદીપ કુમાર. નરસિંહ મહેતાના શામળ શાહનો વિવાહમાં કોના લગ્નનું વર્ણન છે? નરસિંહ મહેતાના શામળ શાહનો વિવાહમાં કોના લગ્નનું વર્ણન છે? તો આનો ઉત્તર છે ઓપ્શન એ, નરસિંહ મહેતાના પુત્ર. તો નરસિંહ મહેતાના પુત્રના લગ્ન પર નરસિંહ મહેતાએ શામળ શાહનો વિવાહ એ આ જે રચના લખી છે. નંબર થર્ટી ફાઇવ, નરસિંહ મહેતાના હુંડી પ્રસંગમાં હુંડી કોના નામ પર લખાઈ છે? તો આનો ઉત્તર છે ઓપ્શન બી, દ્વારકાના શ્યામળ શાહના નામ પર. દ્વારકામાં શ્યામળ શાહના નામ પર લખાઈ છે. નંબર થર્ટી સિક્સ, નરસિંહ મહેતાએ કયા સ્થળનો ઉલ્લેખ વારંવાર કર્યો છે? તો આનો ઉત્તર છે ઓપ્શન બી, દ્વારકાનો ઉલ્લેખ વારંવાર કર્યો છે નરસિંહ મહેતાએ. નંબર થર્ટી સેવન, જાગને જાદવા શ્રી કૃષ્ણ ગોવાળિયા, यहाँ पे જાવવા નથી આવતું, ક્ષમા ચાહીએ છીએ. જાગને જાદવા શ્રી કૃષ્ણ ગોવાળિયા પદ કયા રાગમાં ગવાય છે? જો તમને ખબર હોય તો જલ્દીથી આનો આન્સર કમેન્ટ બોક્સમાં બતાવી દો. તો આનો ઉત્તર છે ઓપ્શન આહિર ભૈરવ રાગમાં ગવાય છે. નંબર થર્ટી એટ, નરસિંહ મહેતાએ કયા ધર્મના સિદ્ધાંતોનું વર્ણન કર્યું છે? તો આનો ઉત્તર છે ઓપ્શન એ, વૈષ્ણવ ધર્મ. નંબર થર્ટી નાઇન, નરસિંહ મહેતાને કોણે આદિ કવિ તરીકે બિરદાવ્યા છે? તો આનો ઉત્તર છે ઓપ્શન સી, નર્મદ. નરસિંહ મહેતાની કઈ કૃતિમાં ગુજરાતી લોકગીતોની છાપ જોવા મળે છે? તો અહીંયા ઉત્તર છે પ્રભાતિયા, કાવ્યો, પદો. નંબર ફોર્ટી વન, નરસિંહ મહેતાના પુત્રનું નામ શું હતું? તો આનો ઉત્તર છે option A Shamal, Shamal Shah. Number forty two, Narsinh મહેતાએ કયા રાજાના સમયમાં રાજકીય સન્માન મેળવ્યું હતું? તો જૂનાગઢના કયા રાજાના સમયમાં નરસિંહ મહેતાએ એમને રાજકીય સન્માન મેળવ્યું હતું અને કયા રાજાના સમયમાં એમના સમકાલીન રાજા કોણ હતા જૂનાગઢના, જેમને નરસિંહ મહેતાની આકરી પરીક્ષા પણ લીધી હતી? તો ઓપ્શન છે એ રામ માંડલિક. નંબર ફોર્ટી થ્રી, ભોળી રે ભરવાડન પદમાં કોનું વર્ણન છે? ભોળી ભોળી રે ભરવાડણ હરીને, તો શું આનો ઉત્તર છે ઓપ્શન સી, ભરવાડણનું વર્ણન છે. દૂધ વેચવાવાળી ને ભરવાડન કહેવાય છે.
Number forty one, Narsinh મહેતાના જીવન પર આધારિત કઈ કૃતિ આત્મચરિત્રાત્મક ગવાય છે ગણાય છે? નરસિંહ મહેતાના જીવન પર આધારિત કઈ કૃતિ આત્મચરિત્રાત્મક ગણાય છે? તો આનો ઉત્તર છે ઓપ્શન એ પ્રભાતિયા. નંબર ફોર્ટી ફાઈવ, હુંડીનો પ્રસંગ કયા શહેરમાં બન્યો હતો? હુંડીનો પ્રસંગ, તો આનો ઉત્તર છે ઓપ્શન સી હળવદ. તો આનો ઉત્તર દ્વારકા આવે છે, દ્વારકામાં બન્યો છે હુંડીનો પ્રસંગ. નંબર ફોર્ટી સિક્સ, નરસિંહ મહેતાના મોસાળુ પ્રસંગમાં કોણ ગીત ગાઈ રહ્યું હતું? નરસિંહ મહેતાના મોસાળુ પ્રસંગમાં કોણ ગીત ગાઈ રહ્યું હતું? તો આનો ઉત્તર છે ઓપ્શન એ સ્ત્રીઓ. નરસિંહ મહેતાના ગુરુ કોણ હતા? ઓપ્શન એ શ્રી કૃષ્ણ હતા નરસિંહ મહેતાના ગુરુ. Question number forty eight, Narsinh મહેતાએ પોતાના કાવ્યમાં કોને શ્યામળ શાહ શ્યામળ શાહ તરીકે ઓળખાવ્યા છે? તો ભગવાન શ્રી કૃષ્ણને શ્યામળ શાહ તરીકે ઓળખાવ્યા છે. નંબર ફોર્ટી નાઇન, નરસિંહ મહેતાની કઈ કૃતિમાં શ્રી કૃષ્ણના બાળપણનું વર્ણન છે? તો આનો ઉત્તર છે ઓપ્શન એ બાળલીલામાં. ક્વેશ્ચન નંબર ફિફ્ટી, નરસિંહ મહેતાના કયા પદને સર્વધર્મ સમભાવનું પ્રતીક ગણવામાં આવે છે? નરસિંહ મહેતાના કયા પદને સર્વધર્મ સમભાવનું પ્રતીક ગણવામાં આવે છે? તો આનો ઉત્તર ઓપ્શન એ વૈષ્ણવજન તો તેને રે કહીએમાં. દોસ્તો, અહીંયા આ વીડિયો સમાપ્ત થાય. જો આમ તમને આ કોઈ વિડીયોમાં તમને કોઈ ક્વેશ્ચન પર ડાઉટ લાગે છે તો અમને કમેન્ટ બોક્સમાં જણાવી દો અને આખો વીડિયો જોયા પછી પછી એકવાર તમે કમેન્ટ બોક્સ અને ડિસ્ક્રિપ્શન જરૂરથી જોઈ લેજો, જેથી તમારું એક્ઝામમાં હંડ્રેડ પર્સન્ટ થઈ જાય કે નરસિંહ મહેતા વિશે તમારી કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામ હોય કે સ્કૂલની એક્ઝામ હોય, કોઈના કોઈ સવાલ આવે જ છે. તો આ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. અમારો વીડિયો તમને સારો લાગ્યો હોય, નોલેજેબલ લાગ્યો તો વિડીયોને લાઇક કરો અને ચેનલ ચેનલને સબસ્ક્રાઇબ કરો દોસ્તો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.